જો 12 મહિનાની પાડી છે, બહેને ધાવી ગઈ. હવે એની માં છે બીજી, હલીને બીજી માં છે કા ગઈઢી. જો આ એની પાડી ધાવે છે, આ બીજી બહેની છે, એના જેવડી છે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. આજ છે 26મી જાન્યુઆરી, તો 26મી જાન્યુઆરી બધાને હાર્દિક શુભકામના. અને અત્યારે આપણે આવી ગયા છે સવારમાં ભેહું ચારવા માટે, ઘડીક વાર ચક્કર મરાવી છે. તો અત્યારે બધી ભેહું છે ને અહીંયા આજ આ બાજુ ચડી છે નદીના કાંઠા પર, કેમ કે હાઈવે રોડની બાજુમાં જ છે. અને અહીંયા રખડે, સીધા છે ને સીધા એમને ભાગી જતા હતા. આજે નથી જવા દેવાની એમની, ઘડીક વાર આ બાજુ ચક્કર મરાવી મેં કીધું ચક્કર માર્યા ને પછી વાંધો ના આવે. અત્યારે છે ને ભેહું બધી આપણે આપણી ઘરે જાવ તો પણ ઘરે ન જવા દીધી, પાછી વાલી દીધી, કેમ કે હજી 10 વાગ્યા, એટલે 10 વાગ્યા ભેગી જવા નથી દેવી. નદી પાછી ભરાઈ ગઈ, કેમ કે મોટર 4 દિવસ બંધ છે ને આજ પાણી હાલતું થઈ ગયું છે, એટલે ધીરે ધીરે હવે વાંધો નહીં આવે. એક બે દિવસ હજી હાલશે. હાલો બધા હાલો, હવે જવા દે નદીમાં. હાલો ગાડી પર શું છે કે ચક્કર મારી ને પછી વાંધો ન આવે, કેમ કે ગોરી નીકળી ગઈ છે આગળ. ગોરી હમણાં જાય ને તો ક્યાં ને ક્યાં જાય. સામે જે ઓલા લાકડા પડ્યા ને લીમડા પાસે, ત્યાં બકાલામાં પહોંચી જાય છે. હરાડી થઈ ગઈ, બીજું કાંઈ નહીં. હરામની ખાવાની આવા આદત થઈ જાય એટલે પૂરું પછીનું. અત્યારે જો બધાને મોરે જોઈ નીકળી ગઈ છે, થાંભલે પહોંચી ગઈ છે. આને કાંઈ કંઈ હાંકી નાખી. તો અત્યારે આપણે જઈને આરામથી બેઠા છીએ. તો આપણે જો લાટકી આવી ગઈ. અત્યારે આમાં આવું જોઈએ ને તો એવું લાગે ગાભણી કેમ હોય, ગાભણ ગાયનો આવું હોય ને એના જેવું આવું દેખાય છે. જો કે હજી એને ભાલ વારે છે ને એટલે ગરમીમાં આવી જાય, તૈયારી છે હવે. બાકીની ભેહું બધી આપણે આ બાજુ છે પાછળ નદીમાં રખડતી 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 આવશે, હજી વાર લાગશે. ભાઈ બંધ જો અહીંયા ઊભો ભૂતો, હાલ જો ગયો, હાલ હાલ. હમણાં રાડ ચાલુ કરશે. ગોતે એને એમ કે હાચીને આવી ગયો હે. આવે તો ભેહું થઈ જાય. અને ફાલવામાં પડ્યો છે એટલે દિવસની 3 થી 4 ભેંસો હોય ને તો આરામથી ફાલી જાય. ભલે ચાકરી રાખી નથી આપણે, ન રાખી એનું કારણ છે કેમ કે આપણે તમે બધા વિડીયો જોતા જઈશો, તોફાન બહુ કરે છે ને ભેહુંને બારી લે છે. જો કે હવે આપણે બહુ નથી દેખાડતા એવું, ફરતી હોય ને એ વિડીયો આપણે નહીં દેખાડી, કેમ કે આપણે થોડોક અનુભવ કરી લીધો ને પછી શાંત થઈ ગયા. કેમ કે અનુભવ વગર ખબર ન પડે યુટ્યુબમાં, એ આપણે ન દેખાડી શકાય.
તો અત્યારે જે બાકીની ભેહું બધી આવે ધીરે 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 ધીરે. ને અત્યારે લઈ જવાની છે ઘરે. આખુંમાં તડકો એવો લાગે છે બાકી બીજી રીતનો, જેમ કે આપણે અત્યારે ઓર્ડર ગોતી છે. એનું કારણ એક છે કે જર્સી આપણે પહેરીને તો જર્સી એનો કાંટા તોડી નાખી દઈએ. હાવ નવી નવી જર્સી કે ગયા વર્ષે લીધી હતી તો તૂટી ગઈ ને આ વખતે વળી પાછી બીજી લીધી. અત્યારે શું છે કે આપણે ક્યાંય જવાનું હોય ને ભાગદોડ કરવાનું હોય ને એટલે આરામથી બેહવાનું. આપણે જો ઘેટું જાય છે, ઘેટું આ નાગલ આપણી. ભેહુંને શરીર પકડાવવા માટે ક્યાંય દેશી ખવડાવવાનું આપણે કોમેન્ટ કરજો. કેમ કે આપણે છે ને જાફરી ખડેલીને શરીર નથી પકડતું, બધું બાકી ખોરાક બધી કરી લીધી. ડૉક્ટર સાહેબ એમ કીધું કે બાજરો ખવડાવો, 5 કિલો જેટલો બાજરો ખવડાવી દો. તો અત્યારે છે ને આપણે આ શરીર નથી લેતી હતી. બાકી ખડેલા જો હજી નોર્મલ શરીરમાં દેખાય છે, આનું શરીર નથી દેખાતું, એટલે શરીર વાંધો શું છે એ જ ખબર નથી પડતી, શરીર નથી લેતી એક જ. સવારે જે આડી ધાવી ગઈ હતી ને દૂધ, એ આ 12 મહિનાની થઈ ગઈ માથે, 12 મહિના માથે થઈ ગઈ, દોઢેક વર્ષની. કેમ કે હાઈટ ન દેખાય. એ આપણે આ બહેનની છે અને એક પાડી હજી ઘરે છે, બીજી એની પાછળ છે, જે છે 3 વર્ષની, સામે ગઈ 1.5 વર્ષની, એક ઘરે બાંધી છે હજી, એ પણ 5-6 મહિનાની થઈ ગઈ છે. અને ત્રીજી આ પહેલી પાડી એક આવી, બીજા નંબરમાં હજી એક પાછળ છે, આગળ નીકળી ગઈ લાગે. એટલે 5 પાડીઓ આપણી એક જ બહેની છે ને એક જ વેલામાં હાલી લીધી, કેમ કે આપણે અનુભવી વાળા છીએ. ભેહું રાખ્યું ને તો એને એક જ તૈયાર કરવાની, એક જ હારી પહેલેથી દૂધમાં એક હટી દે એવું ન હોવું જોઈએ. જાફરાની ક્રોસ ન કરાવવાની, જાફરાને આપણે ટ્રાય કરી લીધી, જાફરા કરતાં દેશી બરાબર છે. દેશી બની નસલ એમાં એકેય ન પહોંચે, કેમ કે ક્રોસ બ્રીડ જેમ થાય ને એમ દૂધમાં સારું થાય. પણ જાફરું ન કરાવાય, દેશી ભેં હોય ને તો જાફરું ક્રોસ ન કરાવાય, કેમ કે ઉછેર કરવો પાડેલાને બહુ વહમું લાગે. બાકી બીજી છે બની મુરા, એ તમે હજી કરાવી શકો. હવે પાડાવાળાને ફોન કર્યો, ભાઈ આજ જવાબ આવશે ત્યાં કાલે આપે, કાંઈ નક્કી નથી, જ્યારે આવે ત્યારે. બાકી ફેબ્રુઆરીમાં ફાઇનલ કરવાનો છે પાડો, આવી જ જાય, કેમ કે જાન્યુઆરીના 4થી 5 દિવસ છે, એટલામાં આપણે ફાઇનલ કરી દેવું પાડાને. તો આપણે જો ઘરે પહોંચ્યા તો ભેં આવી ગઈ સીધી.
હજી રિપોર્ટ થયા નથી કાયદેસર, કેમ કે આપણે મેન રિપોર્ટ એક જ હોય કે ભેંસ ગરમીમાં આવે છે ને તો પેશાબ ચાલુ રહે. ભાઈ કે પેશાબ કરે ફૂલ ને ચાલુ હોય ને રાડું દેતી નથી એમને એમ છે. તો આપણે કીધું ચેક કરાવી લે બીજું હું તો બાંધી ગયા. મેં કીધું જો પેશાબ કરશે ને ત્યારે તો ખબર પડી જાય, તો હમણાં ફરી જાય ફૂલ ગરમીમાં, પાડો ઉડે નહીં ઘડીકમાં. તો અત્યારે હજી થઈ નથી ભેંસ, અને બાકી ભેંસને બાંધી દીધી છે. ગાયોને બાંધી ભેંસને એમને છૂટી ઊભી રહી કે જાય નહીં. આની એકની જ બીક હોય ભાઈબંધની. છૂટી રાખવાનું પાડાને બાંધી દીધો અત્યારે છે, ઘડીક વાર બાંધી દો. ભેહું બધી જ્યાં ડૂચો નાખી દીધો ખાય છે. આ બાજુ નીણ નાખી દીધી, ચણાને ખારી બધી જો ખાવાનું માંડ્યું. અને ભેં આવી હતી તો ફેરી નહીં, કેમ કે આવો વારી ગયો પાડાને ઘણી થઈ પણ ના મેળાવ્યું તોય. તો હવે આપણા ભાઈબંધના રામ રામ કરવાના છે અને હવે આને ભાઈને નવડાવવાનો તૈયારી કરી, પછી ઘી ચોપડી અને ફાઇનલી વેચાઈ ગયો છે. ને આપણે લેવાનો છે બીજો હવે. તો ભાઈબંધને નવડાવી દીધો. હવે અત્યારે જ ગાડી આવે છે ને સાટું થઈ ગયું તાત્કાલિક, તાત્કાલિક ભરવા આવવાનું કીધું છે ભાઈ. તો હવે ગાડી ભરવા આવશે, ભરી ગયા. અત્યારે છે ને બધી ભેહું આપણી ભૂક્કો બધો ખાઈ લીધો છે. હવે નીણ બાજુ ચણા ખારી ખાય છે ને અડધી નીણમાં ચોંટી ગઈ છે. અને પાડા નવડાવીને છોડ્યો છે. ગાડીવાળો ક્યારે આવે કંઈ નક્કી નથી. હવે ભાઈને ફોન આવશે અત્યારે, ગાડીવાળો અત્યારે આવશે તો અત્યારે ભરી જાય, નકર સવારે. તો એ પ્રમાણે થાય. હવે ભાઈ બંધ આપણો અહીંયા જ છે, આપણે બીજો લેવાનો છે. જે હાટા આપણે હાલતો હતો એ ભાઈને જરાક વધારે થઈ ગયો ભાઈ, પૈસાની લાલચ હતી વધારે કે વધારે આપો, ગાડી ભાડું ને 10,000 રૂપિયાની ગાડી ભાડું બધું તમારા ઉપર. હવે એટલામાં તો બીજો પાડો આવી જાય એમ છે. ઘડીક વાર જો ભેહું ચરવા દે હું, અત્યારે ગાડી આવશે તો અત્યારે ભરાવી દે હું પાડાને. અત્યારે આપણે જો ભેહું બધું ખાઈ લીધું ને હવે એને ભેહુંને પાડાને બાંધી દઈ ખીલે, કેમ કે હવે આ પાડો ભાઈ ભરવા આવવાનો હતો પણ ગાડીનો વાંધો પડી ગયો કે ગાડી છે ને અત્યારે આવવાની છે નહીં, કેમ કે ગાડી હાજરમાં છે ને એ ભાઈની, એ ભાઈ છે બહાર ગામ ગાડીવાળો, એટલે પાડો સવારે ભરવા આવવાના કીધું. હવે તો અત્યારે આપણે ભેહુંમાં ભેગા છે અત્યારે બધા, બાંધવાનો ટાઈમ થઈ ગયો છે.